ગુજરાતનું ગૌરવ રાકેશભાઈ બારોટ આવી રહ્યા છે. વગાડો વગાડો તાલીઓ. આ મારો ઢોલો. હા, ગુજરાતના સુપરસ્ટાર રાકેશભાઈ બારોટ આવી રહ્યા છે. એક જોરદાર એન્ટ્રી થઈ જાય.
મહિપતસિંહ બાપુનો ખૂબ દિલથી આભાર માનું છું કે અહીંયા મને મારી વાણીનો સેવા કરવાનો એક લાવો આપ્યો. અને ખાસ અહીંયા મહિપતસિંહની આઈડી છે એટલે વધુમાં વધુ શેર કરજો અને ફોલો કરજો, કેમ કે આવું નિસ્વાર્થ ભાવે સેવા કરતા અને બધાને આવો મોકો મળે, અમારા જેવા કલાકારોને આ મોકો મળ્યો તે માટે ખૂબ મહિપતસિંહનો દિલથી આભાર માનું છું.
વાહ, આભાર બેન, ખૂબ મજા કરાઈ તમારા અમારા દીકરીઓને ખૂબ ખૂબ આભાર. સો રાકેશભાઈ આજે આવી ગયા છે. રાકેશભાઈ ક્યાં ગયો મારો ભાઈ? હા, મારી ગાડી મેં જ ગીત વાગે. હા, એવું છે. ફરર ફરરી. કાલે કયું ગીત ગાડી તમારી નીકળતી વખતે? ધીમો ધીમો વાયરો મારો બહુ ફેવરેટ છે. લગભગ અઠવાડિયામાં એકવાર હું સાંભળું છું, મજા આવે. એક લાઈન સંભળાવો ને ખાલી, પછી આગળ વધીએ.
ધીમો ધીમો વાયરો ને ઓઢે તારી ઓઢણી, ફર ફરકે નવરંગી તારી ઓઢણી. ગાવાનું વગાડવાનું કલાકારો એ તો બધા એમ કહેવાય કે રહેવાનું જ છે, પણ બાપુ જે મારે બાપુ ક્યારે વાત નથી થઈ. મને વાયા વાયા યોગેશનો ફોન આવ્યો હતો, પણ બાપુ એટલું સરસ કાર્ય કરી રહ્યા છે કે અહીંયા સ્ટેજ ઉપર જે પણ કલાકારો તમે જોવો છો, જે મહાનુભાવો જોવો છો, એ બધાને અંદરથી લાગણી થાય છે કે અહીંયા જઈએ. બાકી બધાને ભેગા કરવા બાપુ બહુ અઘરા છે અને દરેકને એમ થાય કે ના અહીંયા જઈએ. ત્યારે બાપુ જ્યારે આટલું સરસ કામ કરી રહ્યા છે, તમારી ફરમાઈશો તો પૂરી કરીશું, પણ આ પ્રસંગને અનુરૂપ કહેવું હોય ત્યારે કે બેનડી એ સાસરિયામ જોવા તો આપણા એ જવાર રે મોટો ના ચોરું મોન દેજો. બેનડી એ તારા સસરા તારા બાપુ કહીને બોલાવજે. બેનડી એ તારા દિયોરને તારો બંધો કહીને બોલાવજે. બેનડી એ ચાંદો આજ હરણ્યું આથમી રે, હરણ્યું આથમી રે.
વાહ મારા ભાઈ, આપણે બધી દીકરીને મળવા જઈએ આપણે બેવ. ત્યાં સુધી અહીંયા પ્રોગ્રામ ચાલે. આપણે મંગુબેન માઈક આપી દઈએ. મંગુબેન, અરે મંગુડી ઊભી થઈ જા. ખબર છે મંગુડી ના કાલે પ્રોમિસ કરી દીધી અને હમ આપ્યા હતા, તમને લોકો ના આવો તો મરી જાય.
વજન ઓછું કર્યું.
એ તમે જ કહ્યું હતું કાલે એ મને જોવા આવજો, મેં કેટલું ઘટાડ્યું. આયા જોવા લો, મોજ કરાવો. ત્યાં સુધી હું રાકેશભાઈ ઓટો મારતા નીચે.
લ્યો, રહી ગયા ને તમે મને સાંભળ્યા વગર.
મને લાગે પ્રોગ્રામ બંધ કરવાનો, એટલે મને માઈક આલી દીધું. પહેલા તો ના, મારું ઓછું રાખતો તો વાંધો નહીં, મારો અવાજ જબરો છે. આમની હાજરી ભરાઈ જાય તો આપણે પછી ચાલુ. પહેલા તો thank you so much મને અહીંયા બોલાવવા માટે અને શુભ કામમાં આવવાનું. હું તો મારા લગ્નમાં નથી જવાની. આવી રીતે સમૂહ લગ્ન હોય ને તો મને બહુ ગમે. મને એવું લાગે મારા લગ્ન સમૂહમાં જ થયું હતું, મારું મુહૂર્ત બદલાઈ ગયું, મને એવું લાગે. અને તમને હશે કે એ તમ નહીં આયા, હું લાઈ નહીં જાણી જોઈ. આ તમે જોયું સ્ટેજ ઉપર કેટલા સુંદર સુંદર બૈરા બેઠા છે. મારે તો ઘર ભાગે ને, અને હું ચમ એકલી આવી ખબર? નેક્સ્ટ સમૂહ લગ્નમાં આપણું પાકું જ છે. હવે છૂટા જ કરી દેવા છે એમને. હું છે ને આ વાતો કરવા જ્યાં ને તો મારે સલાહ દેવી આ મુહૂર્તિયાઓને, દુલ્હનોને, બેને કે આ સુખી જીવન જીવવું હોય આપણું આ લગ્ન વાળું તો કેવી રીતે જીવવાનું. તો મુહૂર્તિયાને કોઈ કોઈને કહેતા નહીં. હા, જેવો ધણી ઘેર આવે ને એટલે છે ને દુલ્હનો માટે, પત્નીઓ માટે, કે જેવો વર ઘેર આવે ને એટલે ચેક કરવાનું કે બુશર્ટ ઉપર કોઈનો વાળ છે કે નહીં, હોય તો ધોઈ નાખવાનું, ના હોય તો માફ કરી દેવાનું. અને દુલ્હાઓને આપણે સલાહ કે ઘરમાં ઘૂસો ને એ પહેલા છે ને શર્ટ છે ને ખંખેર લેવા, એટલે માર ના પડે. પણ અમારે એરિયા છે ને એકદમ નફટ છે, ટકલી જોડે ચાલુ થઈ ગયા બોલો. એટલે આ બુશર્ટ બુશર્ટ જોવાની કઈ ટેન્શન જ નહીં. હું ગમે એટલો બુસ્કોટ જો વાળ મળે તો ના મળે. પણ તમને બધાને એક વાત કહું, હું તો આ બધાને સલાહ લેવા આવી હતી કે ના પૈણો. આ હું પૈણી છું, જોવો કેટલા દુઃખ ભોગવું છું, તાણ પતલી થઈ ગઈ. અને એમને કરી દીધા મેં તો ઠુહા મારી મારીને. આ સીધા રાખવા પડે. આ બધાને એમ જ કહું છું, જેટલા પૈણ્યા છે ને એમને એમ જ કહું છું કે જ્યાં સુધી ઠુહા ના મારો ને અરે સીધા ના રે. જો ચેવા આ મોબાઈલ લઈ લઈને ઊભા થઈ ગયા છે બીજાને બૈરાને ઉતારવા, શરમ બરમ આવે. આ રાત્રે બધું જોશે ઝૂમ કરી કરીને જોયા. અને આ ભાઈએ જો એમનો મોટો કેમેરો લઈને આવી ગયા છે.